હા.
એબીપી અસ્મિતાવાળા રોનકભાઈનો મને કોન્ટેક કરાવો. એબીપી અસ્મિતાવાળા રોનકભાઈનો મને કોન્ટેક કરાવો.
જે હોય ત્યાંથી.
જ્યાંથી હોય ત્યાંથી મને કોન્ટેક કરે. મારા મોબાઈલ નંબર 9825739571 છે. કોઈ પણ સમાજની અંદર, હું કડવા પાટીદારની દીકરી છું, ટુ ક્લાસ ઓફિસર હતી. આ મહિલાને બાળ વિકાસ અધિકારી, મેં મારા હક હિસ્સા લડવા માટે મેં ઘણી લડત આપી છે, કેસ જીતી ગઈ છું. છતાં મારો કેસ કલેક્ટરે પેન્ડિંગ રાખ્યો અને કલેક્ટર સાહેબે પહેલાં એને ડિસ્પોઝ કરી નાખ્યો હતો અરજીની જગ્યાએ પાંચ કોરા પેજ મૂકીને, છતાં હું કેસ જીતી ગઈ છું. તો હવે રોનકભાઈ, મને તમે બચાવો. રોનકભાઈ, તમે મને બચાવો. હું અનમેરિડ છું, સિનિયર સિટીઝન છું, ટુ ક્લાસ ઓફિસર છું અને આંખે મને ઓછું દેખાય છે, મુશ્કેલી છે. રોનકભાઈ, વીટીવી માધ્યમના એબીપી અસ્મિતા વાળા રોનકભાઈ, તમે મને કોન્ટેક કરો.
એબીપી.
મારા નંબર છે 9825739571. નહીતર મારે ન છૂટકે કોઈ પણ પગલું ભરવું પડશે. બસ આટલી હું તમને નમ્ર વિનંતી કરું છું. મુક્ત.
બોલો.
રોનકભાઈ, એબીપી અસ્મિતાવાળા રોનકભાઈને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે મને બચાવો. તમે મીડિયાના માધ્યમથી મને બચાવો, મીડિયાના માધ્યમથી તમે બચાવો. મારા 100 નંબર એ લોકો મને ધ્યાન નથી આપતા, 112 વાર ધ્યાન નથી આપતા. કોઈ પોલીસ જિલ્લાની, તાલુકાની કે કોઈ ગાંધીનગરની કોઈ પોલીસવાળા હું નથી જોતી, કારણ કે મારે સર્વિસ મેટર છે. હું ટુ ક્લાસ ઓફિસર હતી ને મહિલાને બાળ વિકાસ અધિકારીની. મારું ચીટિંગ થઈ ગયું છે પૈસાની અંદર, મારું ચીટિંગ થઈ ગયું છે. એક જીપીએફમાં એક ખાતામાં બે નામ રાખી અને મારી આખી બેલેન્સ બધી ઉપાડી લીધી, પગાર બધા ઉપાડી લીધા છે. મને કાંઈ આપ્યું નથી. નિવૃત્તિ પટાવાળાનું પેન્શન મૂક્યું છે એટલે ખોટું, કેટલું ખોટું કરે છે. નિવૃત્તિ પહેલાં, નિવૃત્તિ પછીના મને પટાવાળાનું ચૂકવણું કરેલ છે અને પટાવાળાની પીપીએ બુક બનાવેલ છે. આ બાબતમાં એને ગુંડા ઊભા કર્યા છે કોક. મને મુખ્યમંત્રી ફરિયાદ નિવારણમાંથી ફોન આપ્યો, ઉભે તને વડમાં લેવી છે, વડમાં લેવી છે. પછી પોલીસ ખાતાનો ઉપયોગ કર્યો છે. બે પોલીસવાળા મારા ઘરે આવ્યા અને મારે ઘરે બળજબરીપૂર્વક મારે સહી લઈ ગયા અને સહી લઈને મારો જે કેસ ચાલતો હતો મુખ્યમંત્રી ફરિયાદને એને ડિસ્પોઝ કરી નાખ્યો હતો. પાછા મેં મુખ્યમંત્રીને જાતે રૂબરૂ મેં ફોન દ્વારા એના નંબર ઉપરથી મેં ફોન કર્યો. સાહેબે મને આશ્વાસન આપી ને મારો કેસ ઉપર ચડાવી દીધો. અત્યારે હું એ કેસ જીતી ગઈ છું. પેન્શન કોકમાં જમા થાય છે.
ટુ ક્લાસ ઓફિસરનું પેન્શન કોઈ પણ પીપીઓ બુક નંબર મારા છે અને મને પટાવાળાનું પેન્શન આપે છે અને 4 રેકર્ડ બનાવ્યા છે અને જીપીએફમાં બે વ્યક્તિના એક ખાતામાં બે વ્યક્તિના નંબર રાખીને મારે બધું જીપીએફ સાફ કરી નાખ્યું છે. અને આ મેં જગ જાહેર અને આ હું કેસ જીતી ગઈ છું મુખ્યમંત્રી ફરિયાદ. હજી એને મને છેલ્લું લાસ્ટ જે આપવાનું રિઝલ્ટ એ મૂક્યું નથી કલેક્ટર. અને મને આ ગુંડાઓ મારફત મને ઘેરી લીધી છે. મને ગુંડાઓથી મને મારું મકાન પાડી નાખ્યું છે. માં હું રહેણાંક જે મારે જે મેં સર્વિસમાં લોન ઉપાડીને જે મેં મકાન બનાવેલ છે એ મકાન મારું પાડી નાખ્યું છે. અત્યારે બીજા માળ ઉપર પાણી ભરાઈ ગયા છે મારા મકાનના રૂમમાં. હું પોલીસ ખાતાની મદદમાં પોલીસવાળામાં કોઈ મારી મદદ નથી થતા. કંટ્રોલ રૂમ મોરબી એ મારી મદદ નથી આવતી. રાજકોટમાં અવારનવાર કરું છું તો એ મને મદદ હજી કોઈ હજી આજ સુધી આવ્યું નથી હજી અત્યારે. અને 112ને ફોન કરી એ મને મદદ નથી કરતું, એ 100નું કરું છું એ મને મદદ નથી કરતું. હવે મારે તમે મને બતાવો ને આ ગુંડો છે એ મને વાહે પડ્યો છે અને એને સોસાયટીનો 2-5 જણાનો ઉપયોગ કરી અને એને બચવા માટે બીજી રીતે લખાણ કરીને પોલીસનો સહારો લીધો છે. ને સહારો લઈ હું કોર્ટમાં ગઈ છું કે આ બચવા માટે. તો હું હવે આપની એટલી નમ્ર વિનંતી કરું છું, સર્વિસ મેટલ છે અને બહારથી બધા માણસો પોલીસ બધી એક નેટવર્ક બની ગયું છે, મને હેરાન કરે છે, પોલીસમાં આવીને મને હેરાન કરે છે. તમે હવે મને બચાવો, તમે મને બચાવો, તમે મને બચાવો, રોનકભાઈ તમે મને બચાવો, મીડિયાના માધ્યમથી તમે મને બચાવો, તમે મને બચાવો. મારા મોરબીનું જે મકાન છે તે ગુંડા મારફત જેસીબી લઈ આવી અને એક જ તે જણીએ બનાવેલું છે બેનું એક જ વર્ષમાં, છતાં એ મકાન મંજૂરી વગરનું મકાન એને બનાવેલું છે અને મારું મકાન જેસીબીથી પાડી નાખ્યું. પાડતા હતા હું વચ્ચે બેસી ગઈ છું. મારી ઘરે સીસીટીવી કેમેરા છે અને બહારના પણ કે આપ જોઈ શકો છો. વચ્ચે બે મને હાથમાં વાગી ગયું હતું. તે પછી બીજું મકાન વવાણિયા માળિયા મિયાણાનું લક્ષ્ય ગામનું વવાણિયાનું જે મારું મકાન છે એની અંદર મારું વડીલ પાર્જિત મકાન છે. હું ઓનલાઈન વેરા ભરું છું ને બીજી બાજુ બતાવ્યું છે કે બાજુવાળા છોકરા આવે રમેશ નાનજીએ ખોટા રેકર્ડ ઊભું કરી કોઈ બીના કહેવાથી રેકર્ડ ઊભું કરીને રાવડા હકમાં નાખીને ઓર્ડર કઢાવ્યો છે પ્રાંત અધિકારીનો. આવું કાર્ય કર્યું છે અને મારી મિલકત જપ્ત કરી લીધી છે. તો મને હવે એ મેં સાબિતી પણ કરી દીધું છે. તલાટી કમ મંત્રી પણ મને કીધું કે ના, આવું રેકર્ડ અમારી પાસે ગ્રામ પંચાયતમાં નથી રાવડા હકનું, તમે વડીલ પાર્જિત મકાન છે. તો મને સરપંચે પણ લખી દીધું છે કે વડીલ પાર્જિત મંત્રી પણ લખી દે છે, પંચરૂપનું પણ લખી દીધું છે. ફાઇલ મારી પાસે છે. આ ફાઇલ મેં એસપી સાહેબને આપી છે, છતાં મને ન્યાય નથી આપતા એસપી સાહેબ અને આ છોકરાને પકડતા નથી, કયા કારણોસર એમ. તો હવે મારે ન્યાય લેવા ક્યાં જવાનો છે આનો?
બોલો.
રોનકભાઈ, એબીપી અસ્મિતાવાળા રોનકભાઈને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે મને બચાવો, તમે મીડિયાના માધ્યમથી મને બચાવો, મીડિયાના માધ્યમથી તમે બચાવો. મારા 100 નંબર એ લોકો મને ધ્યાન નથી આપતા, 112 વાર ધ્યાન નથી આપતા. કોઈ પોલીસ જિલ્લાની, તાલુકાની કે કોઈ ગાંધીનગરની કોઈ પોલીસવાળા હું નથી જોતી, કારણ કે મારે સર્વિસ મેટર છે. હું ટુ ક્લાસ ઓફિસર હતી અને મહિલાને બાળ વિકાસ અધિકારીની. મારું ચીટિંગ થઈ ગયું છે પૈસાની અંદર, મારું ચીટિંગ થઈ ગયું છે. એક જીપીએફમાં એક ખાતામાં બે નામ રાખી અને મારી આખી બેલેન્સ બધી ઉપાડી લીધી, પગાર બધા ઉપાડી લીધા છે. મને કાંઈ આપ્યું નથી. નિવૃત્તિ પટાવાળાનું પેન્શન મૂક્યું છે એટલે ખોટું કેટલું ખોટું કરે છે. નિવૃત્તિ પહેલાં, નિવૃત્તિ પછીના મને પટાવાળાનું ચૂકવણું કરેલ છે અને પટાવાળાની પીપીઓ બુક બનાવેલ છે. આ બાબતમાં એને ગુંડા ઊભા કર્યા છે. કોક મને મુખ્યમંત્રી ફરિયાદ નિવારણમાંથી ફોન આપ્યો, ઉભે તને વડમાં લેવી છે, વડમાં લેવી છે. પછી પોલીસ ખાતાનો ઉપયોગ કર્યો છે. બે પોલીસવાળા મારા ઘરે આવ્યા અને મારે ઘરે બળજબરીપૂર્વક મારે સહી લઈ ગયા અને સહી લઈને મારો જે કેસ ચાલતો હતો મુખ્યમંત્રી ફરિયાદને એને ડિસ્પોઝ કરી નાખ્યો હતો. પાછા મેં મુખ્યમંત્રીને જાતે રૂબરૂ મેં ફોન દ્વારા એના નંબર ઉપરથી મેં ફોન કર્યો. સાહેબે મને આશ્વાસન આપી અને મારો કેસ ઉપર ચડાવી દીધો. અત્યારે હું એ કેસ જીતી ગઈ છું. પેન્શન કોકમાં જમા થાય છે. ટુ ક્લાસ ઓફિસરનું પેન્શન કોકમાં જાય, પીપીઓ બુક નંબર મારા છે અને મને પટાવાળાનું પેન્શન આપે છે અને 4 એકર બનાવ્યા છે અને જીપીએફમાં બે વ્યક્તિના એક ખાતામાં બે વ્યક્તિના નંબર રાખીને મારે બધું જીપીએફ સાફ કરી નાખ્યું છે. અને આ મેં જગ જાહેર અને આ હું કેસ જીતી ગઈ છું મુખ્યમંત્રી ફરિયાદ. હજી એને મને છેલ્લું લાસ્ટ જે આપવાનું રિઝલ્ટ એ મૂક્યું નથી કલેક્ટર. અને મને આ ગુંડાઓ મારફત મને ઘેરી લીધી છે. મને ગુંડાઓથી મને મારું મકાન પાડી નાખ્યું છે. હું રહેણાંક જે મારે જે મેં સર્વિસમાં લોન ઉપાડીને જે મેં મકાન બનાવેલ છે એ મકાન મારું પાડી નાખ્યું છે. અત્યારે બીજા માળ ઉપર પાણી ભરાઈ ગયા છે મારા મકાનના રૂમમાં. હું પોલીસ ખાતાની મદદમાં, પોલીસવાળામાં કોઈ મારી મદદ નથી થતા. કંટ્રોલ રૂમ મોરબી એ મારી મદદ નથી આવતી. રાજકોટમાં અવારનવાર કરું છું તો એ મને મદદ હજી કોઈ હજી આજ સુધી આવ્યું નથી હજી અત્યારે. અને 112ને ફોન કરી એ મને મદદ નથી કરતું, એ 100નું કરું છું એ મને મદદ નથી કરતું. હવે મારે તમે મને બતાવો ને આ ગુંડો છે એ મને વાહે પડ્યો છે અને એને સોસાયટીનો 2-5 જણાનો ઉપયોગ કરી અને એને બચવા માટે બીજી રીતે લખાણ કરીને પોલીસનો સહારો લીધો છે. ને સહારો લઈ હું કોર્ટમાં ગઈ છું કે આ બચવા માટે.
તો હું હવે આપની એટલી નમ્ર વિનંતી કરું છું, સર્વિસ મેટલ છે અને બહારથી બધા માણસો, પોલીસ, બધી એક નેટવર્ક બની ગયું છે, મને હેરાન કરે છે, પોલીસમાં આવીને મને હેરાન કરે છે. તમે હવે મને બચાવો, તમે મને બચાવો, તમે મને બચાવો, રોનકભાઈ તમે મને બચાવો, મીડિયાના માધ્યમથી તમે મને બચાવો, તમે મને બચાવો.
હા.
એબીપી અસ્મિતાવાળા રોનકભાઈનો મને કોન્ટેક કરાવો. એબીપી અસ્મિતાવાળા રોનકભાઈનો મને કોન્ટેક કરાવો.
જે હોય ત્યાંથી.
જ્યાંથી હોય ત્યાંથી મને કોન્ટેક કરે. મારા મોબાઈલ નંબર 9825739571 છે. કોઈ પણ સમાજની અંદર, હું કડવા પાટીદારની દીકરી છું, ટુ ક્લાસ ઓફિસર હતી. આ મહિલાને બાળ વિકાસ અધિકારી, મેં મારા હક હિસ્સા લડવા માટે મેં ઘણી લડત આપી છે, કેસ જીતી ગઈ છું. છતાં મારો કેસ કલેક્ટરે પેન્ડિંગ રાખ્યો અને કલેક્ટર સાહેબે પહેલાં એને ડિસ્પોઝ કરી નાખ્યો હતો અરજીની જગ્યાએ પાંચ કોરા પેજ મૂકીને, છતાં હું કેસ જીતી ગઈ છું. તો હવે રોનકભાઈ મને તમે બચાવો, રોનકભાઈ તમે મને બચાવો. હું અનમેરિડ છું, સિનિયર સિટીઝન છું, ટુ ક્લાસ ઓફિસર છું અને આંખે મને ઓછું દેખાય છે, મુશ્કેલી છે. રોનકભાઈ, વીટીવી માધ્યમના એબીપી અસ્મિતા વાળા રોનકભાઈ, તમે મને કોન્ટેક કરો.
એબીપી.
મારા નંબર છે 9825739571. નહીતર મારે ન છૂટકે કોઈ પણ પગલું ભરવું પડશે. બસ આટલી હું તમને નમ્ર વિનંતી કરું છું. મુક્ત મારા મોરબીનું જે મકાન છે તે ગુંડા મારફત જેસીબી લઈ આવી અને એક જ તે ધણીએ બનાવેલું છે બેનું એક જ વર્ષમાં, છતાં એ મકાન મંજૂરી વગરનું મકાન એને બનાવેલું છે અને મારું મકાન જેસીબીથી પાડી નાખ્યું. પાડતા હતા હું વચ્ચે બેસી ગઈ છું. મારી ઘરે સીસીટીવી કેમેરા છે અને બહારના પણ કે આપ જોઈ શકો છો. વચ્ચે બે મને હાથમાં વાગી ગયું હતું. તે પછી બીજું મકાન વવાણિયા માળિયા મિયાણાનું, લક્ષ્ય ગામનું વવાણિયાનું જે મારું મકાન છે એની અંદર મારું વડીલ પાર્જિત મકાન છે. હું ઓનલાઈન વેરા ભરું છું ને બીજી બાજુ બતાવ્યું છે કે એ બાજુવાળા છોકરા આવે રમેશ નાનજીએ ખોટા રેકોર્ડ ઊભું કરી, કોઈ બીના કહેવાથી રેકોર્ડ ઊભું કરીને રાવળા હકમાં નાખીને ઓર્ડર કઢાવ્યો છે પ્રાંત અધિકારીનો. આવું કાર્ય કર્યું છે અને મારી મિલકત જપ્ત કરી લીધી છે. તો મને હવે એ મેં સાબિતી પણ કરી દીધું છે. તલાટી કમ મંત્રી પણ મને કીધું કે ના, આવું રેકોર્ડ અમારી પાસે ગ્રામ પંચાયતમાં નથી રાવડા હકનું, તમે વડીલ પાર્જિત મકાન છે. તો મને સરપંચે પણ લખી દીધું છે કે વડીલ પાર્જિત, મંત્રી પણ લખી દે છે, પંચરૂપનું પણ લખી દીધું છે. ફાઇલ મારી પાસે છે. આ ફાઇલ મેં એસપી સાહેબને આપી છે, છતાં મને ન્યાય નથી આપતા એસપી સાહેબ અને આ છોકરાને પકડતા નથી. કયા કારણોસર એમ? તો હવે મારે ન્યાય લેવા ક્યાં જવાનો છે આનો?
તમામ ચીફ ઓફિસર સાહેબને મેં જાણ કરી તાત્કાલિક, મારું મકાન પાડ્યું એટલે. મેં કલેક્ટર સાહેબને તાત્કાલિક જાણ કરી, એ મેં કાર્યવાહી કરી. તો કલેક્ટર સાહેબે કીધું કે તમે એક કામ કરો, તમે ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ આવો. એટલે હું ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ આવી. તો મેં અહીંયા જઈને ગાયકવાડ સાહેબને કીધું કે મને ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈએ છે, આનું બાંધકામ કરેલું છે, મંજૂરી લીધી છે કે ના? એ ભાઈએ અમારી પાસે ખાલી અરજી આવી છે, અમે મંજૂરી આપી નથી, અમે મંજૂરી આપતા નથી નગરપાલિકાવાળા, બરોબર. પછી હું અહીંયાથી ગ્રાઉન્ડ રિપોર્ટ કલેક્ટર સાહેબને આપી આવી. પછી કલેક્ટર ભૂષણ સાહેબે એની કાર્યવાહી કરી છે અને કાર્યવાહી કરી 18/12/2023થી. તો હજી સુધી એ લક્ષ્યાશ્રમ મકાનનું જે છે એ બધા ડોક્યુમેન્ટ આધાર પુરાવા મેં આપ્યા, એ પણ કાર્યવાહી કરી, હજી સુધી મારી અરજીનો નિકાલ કર્યો નથી. હું સત્ય હકીકત જે મેં રેકર્ડ આધારિત બધા પુરાવા આપી દીધા છે. હા, નગરપાલિકામાં મારા ઘરે રોજકામ કરવા આવ્યા, રોજકામ કર્યું છે, એનો અભિપ્રાય કે કાવર કમળાબેનનું મકાનને નુકસાન થયેલ છે, એ મેં રજૂ કર્યું છે. પછી લક્ષ્ય વણિયન મકાન તલાટી કમ મંત્રી પણ આપ્યું છે કે આવું જે રેકર્ડ કૌભાંડ્યું છે રાવડા હકનું, એ અમારા ગ્રામ પંચાયત લક્ષ્યમાં આવું રેકર્ડ છે નહીં. મને લખી દીધું છે બધું, સરપંચે લખી દીધું કે વડીલ પાર્ટી મકાન છે, બધા લખી દે છે અને વડીલ પાર્ટી મકાન છે જ. નતર મેં પણ એક પ્લોટમાં એમાંથી મેં દસ્તાવેજ બનાવ્યો છે. તો રાવડા હકનું હોય તો દસ્તાવેજ બને છોકરાઓના? આની ખરેખર આની બધી તપાસ કરીને આને કડકમાં કડક અને સજા મળવી જોઈએ કે એક બાજુ હું વડીલ પાર્જિત મારું મકાન છે અને હું ઓનલાઈન વેરા ભરું છું મારા મકાનના, તો પાછળથી આવું રેકર્ડ કેથી ઊભું કર્યું છે? મને એનો ખુલાસો કરે અને એનો કોઈ છોકરો પર આગળની કાર્યવાહી ચાલુ થઈ જવી જોઈએ. જો નહીં કરે તો હું પછી ગાંધી માર્ગે ચીંધે હું અહીંયા આવી અને ઉપવાસ ઉપર ઉતરીશ, અને અત્યારે ગાંધીનગર અંદર જઈને હું મારા એ રીતે હું બેસવાની છું. પછી કે મુખ્યમંત્રીના દરવાજા આગળ જો મને ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રીશ્રીના દરવાજા આગળ બેસવાની છું. મને તાત્કાલિક પોલીસ ખાતું મને રક્ષણ આપે. મને ખૂનની ધમકીઓ મળે છે, મને ખૂનનું ઓલું કરે છે આ ગુંડો, અને મને કોઈ રક્ષણ નથી મળતું. મેં લખીને દઉં છું તોય અને મારા ઘરમાં કરી જાય છે મારવા માટે, કાંઈ જેમ તેમ બોલે, જેવું તેવું શબ્દનો ઉપયોગ કરે છે, શા માટે? અને તો પોલીસ એને છાવરી શું કામ રહી છે એમ? તો મને તાત્કાલિક પોલીસ આમાં ન્યાય આપે. અને 100માં 100 જે છે એ મદદ માટે છે, હેલ્પલાઇન 112 પર હેલ્પલાઇનને મદદ, તો એ શું કામ મારો ફોન કાપી નાખે? એને શેની બીક લાગે છે? ને મુખ્યમંત્રીમાં એ કોણ કહેનારો છે કે હું ઊભી રહે કે તને વડમાં લેવી છે, તને વડમાં લેવી છે? શેની વડમાં ને લેવી છે?
અને કલેક્ટર સાહેબ આગળ શું લખ્યું કે તમારા અધિકારીના વિચારોમાં સહમત થાવ તો તમને બધા હકીસા મળે. તો એ મેં ચંદ્રેશ કોટકને જાણ કરી કે જો આ રીતે જો અંજનાબેન પટેલ સમિતિ ખાતાવાળા જો આવું બોલતા હોય કે અધિકારીઓના વિચારમાં સહમત થાવ તો તમારા હક હિસ્સા મળે, તો તમે આવું પરિપત્ર મુખ્યમંત્રીનો હોય તો મને આપે. અને શું આ બહેનોને બધાને તમે આવી એવું શોષણ કરીને તમે બધાને હક હિસ્સા આપો છો? તો તમારી પાસે અઘટિત માંગણી મૂકી છે, તો આની ખરેખર તપાસ થવી જોઈએ. હું તમને બધા આધાર પુરાવાના દઈશ, મારા ફોનના ને બધા, આ કોણ વ્યક્તિ બોલ્યું છે કોણ, તો આને કોણ, આને કોના કહેવાથી આ બધું બોલે છે મારા ઉપર એમ. તો તાત્કાલિક મને આનો ન્યાય મળવો જોઈએ. નહીં મળે તો હું મુખ્યમંત્રીના દરવાજા પાસે જઈને આનો ન્યાય હું મેળવવાની છું. એટલે હું તમને સજાગ કરું છું. હવે તાત્કાલિક આની કાર્યવાહી કરો. તાત્કાલિક મને આ અઠવાડિયાની અંદર આનો બધો રિપોર્ટ મને મળી જવો જોઈએ. આ કેસ માટે, આ ન્યાય મેળવવા માટે મને અહીંયા ક્યાંય ન્યાય નહોતો મળતો, એટલે હું કોર્ટમાં ગઈ. કોર્ટમાં જઈ અને મેં એક વકીલ મારો કેસ નહોતા ચાલતા, એકેય વકીલ નહીં. ને જે એક વકીલ મારો કેસ ઝાલ્યો, નામ નથી દેતી એને, મેં 15,000 રૂપિયા દીધા અને મારો કેસ ઝાલ્યો, બધું કમ્પ્લીટ કરીને કે હવે મારે તમારો કેસ લડવો નથી, એટલે અહીંયા પહોંચી ગયા. અને મને જે તાલુકા ને જે કાનૂનમાંથી જે મળે છે, મેં એની માંગણી કરી, તો એમાંથી મને 12 વકીલ મળ્યા. કેટલા? 12 વકીલ. હજી મને ફાયદા જ કરે છે. ઉપરથી કે વકીલ આપે, નીચેથી કાઢી નાખે, ઉપરથી આપે, નીચેથી કાઢી નાખે. આ રીતે પ્રવૃત્તિ ચાલુ. હજી મને એક વકીલ નથી મળ્યો. અને મને 29-30 તારીખે આપ્યું છે કે તમે 29-30 તારીખે જાજો. બે વખત મને ફોજદારી વકીલ એક વકીલ આપ્યો, બે વકીલ મને ફાયદો છે. એક ફોજદારી વકીલ મને આપ્યો છે અને બીજો વકીલ જે મારે દાવો બાંધવો છે અને દાવાની રકમ મારે વસૂલાત કરવાની, એ દાવાનો વકીલ હજી સુધી મને ફાયદો નથી. હું આજ 11 મહિનાથી મહેનત કરું છું. મારે સ્ટે લેવો હતો કે આ બાંધકામ ન કરે, આવી રીતે બિનકાયદેસર બાંધકામ, એને મંજૂરી લીધી જ નથી બાંધકામની, તો એને મકાન કેવી રીતે? તો આ સ્વામિનારાયણ મંદિરને જો આ કાયદો લાગુ પડતો તો આને કાયદો લાગુ નથી પડતો? તો આના પર કાયદેસરની કાર્યવાહી કરીને મકાન પડાવો. હું આટલી નમ્ર વિનંતી કરું છું. જે ગુંડાને પોલીસે પકડવાનો હોય છે એ પકડવાની જગ્યાએ પોલીસ ખાતાથી હું હેરાન થઈ રહ્યો. પોલીસ ખાતું મને રક્ષણ નથી આપ્યું. પોલીસ ખાતું એ ગુંડાને પકડતો નથી, એના હાથમાં નામ સહિત આપ્યું છે છતાં તો પોલીસ ખાતું શા માટે એને છાવરી રહ્યું છે બધાને?
અને મારી નમ્ર વિનંતી છે કે પોલીસ એને જલ્દી પકડીને મને ન્યાય આપે. એસપી સાહેબ, હું એટલે તમને નમ્ર વિનંતી કરું છું. હું લેડીઝ છું, તો નરેન્દ્રભાઈ મોદીએ મોટા મોટા આ દીકરીઓ માટે પરમદી સંદેશની અંદર પ્રેસ not આપી છે અને કાયદા કાનૂન લગાડે, એ કાયદો મને લાગુ નથી પડતો. ભૂપેન્દ્ર પટેલ ભાઈ જે સાહેબ છે એને ધન્યવાદ દેવાય કે મારો કેસ આખો સાંભળી અને એને મને ન્યાય આપ્યો છે. એ કેસ હું જીતી ગઈ છું. શા માટે ચૂકવણું મને નથી કરતા? કલેક્ટર સાહેબ શા માટે નિકાલ નથી કરતા? આ 2022નો એમને મને લટકાવી રાખ્યો છે. કેટલા કલેક્ટર સાહેબ વયા ગયા અને પાછા એ મકાન પડાવ્યા છે, બધાને મકાન પાડ્યું, ડિસ્પોલ મારો કેસ કરી નાખ્યો કોરા પેજ મૂકી. તે પછી મારા લક્ષ્યાસા મકાનને અંદર બાજુવાળો અંદર આવી ગયો છે, વૈંડ્યું પાડી પાડી મારા ગેરહાજરીમાં મારી મંજૂરી વગર મારી દિવાલો પાડી અને અંદર પ્રવેશ કરીને એને મોટા મોટું કૌભાંડ કરીને બધું ચણતર કામ કરી લીધું છે. આ બધું મેં સાબિતી એસપી સાહેબને આપેલ છે. છોકરો, ખોટું રેકોર્ડ, મંત્રી સાહેબનો અભિપ્રાય બધું આપ્યું. આવું રેકોર્ડ તો પંચાયતમાં છે ને, છતાં એસપી સાહેબ શા માટે એને પકડતા નથી ને એવા બધાને શું કામ પ્રોત્સાહિત કરે છે? તો મારી નમ્ર વિનંતી છે કે છોકરો અને કાયદેસર રીતે પકડી અને મારું જમીન છે ને ખુલ્લી કરી દઈએ મારા મકાનમાંથી, ને રાવડા હકનું છે ને ઓર્ડર કેન્સલ કરે. હું આવું છું.
હા.
એ બધા જો 9 ટીવી મીડિયાવાળાને મેં બધા મારા ડોક્યુમેન્ટ આપ્યા હતા. હાલો બેન, હાલો બેન, કેટલાક બધું બે ત્રણ વાર ડોક્યુમેન્ટ, એક પણ મને કોઈ જાતનો સહકાર ન આપ્યો. તો મીડિયાવાળા શું કામ બીએ છે? કોનેથી બીએ છે? તો મીડિયા કેમ મારી મુલાકાત હું લેવા માંગુ છું તો મીડિયાવાળા બધા દૂર દૂર ભાગ્યા અત્યાર સુધી. તો હું આપને એટલી નમ્ર વિનંતી કરું છું, મારા કેસ ઉપર ધ્યાન દો. મારા હકના, મારા 36 વર્ષ નોકરીના પૈસા છે, તો એમાં ગુંડાઓને ન ચડાવે ને રાજકારણીને વચ્ચે ન નખાય. જો આવું કામ કરે તો આ દીકરીઓ એક બાજુ તમે સશક્તિકરણ કહો તો એક બાજુ નારી શક્તિ કહો, એક મહિલા, તો મને તો મુખ્યમંત્રી તરફથી મને શ્રેષ્ઠ કામની ટ્રોફી મળી છે. તો આવા અધિકારીઓ કૌભાંડ કર્યા છે ને હાલમાં છે, તો તમે શા માટે પકડતા નથી? અને મેં બધી સાબિતી કરી છે, બધી સાબિતી કરી છે. આ રહ્યું આ પ્રમાણપત્ર. તો મેં હમણાં મને સોનેરા સાહેબ કરીને કોઈક ભાઈ હતા, ફોન આવ્યો કે બેન તમારે લક્ષ્મીવાસ વવાણિયાનો કેસ મોકલો અને એના ડોક્યુમેન્ટ મોકલો, તમારા નોકરીના ડોક્યુમેન્ટ બધા મેં મોકલ્યા છે. પછી કે તમને પ્રમાણપત્ર બધા મળી ગયા છે, તો તમે કેસ તો જીતી ગયા, પ્રમાણપત્ર મળે, તમને ન્યાય કેમ નથી આપતા અધિકારીઓએ? તો ન્યાય તમારે આપવાનો મને. હું એક આઈની જ વતની છું, ગુજરાત રાજ્યની ને વવાણિયા શ્રીમદ રાજચંદ્ર ભગવાન છે ને, એમાં મેં રાજની ટ્રસ્ટમાં ખૂબ સેવા આપી છે.
અને બધું સેવાનું કાર્ય કર્યું છે આજની તારીખ સુધી. મારી પાસે બધા પ્રમાણપત્ર, ઓઆર સાહેબના પ્રમાણપત્ર છે મારી પાસે. એ મારા ભામાશા હતા, તો ધન્યવાદ મારા ઓઆર સાહેબને દેવાય કે જ્યાં સુધી હતા ને તમે દીકરીઓ જઈને રજૂઆત કરતા ને તો સાહેબ મને ખૂબ ખૂબ સહકાર આપ્યો છે અમને. જે મારું જામપરા મારી બદલી થઈ ગઈ તોય મને અહીંયા લઈ આવ્યા છે મોરબી. મીડિયાવાળા જેટલા મીડિયાવાળા મોરબીની અંદર છે એ બધા મીડિયાવાળા મારો સંપર્ક કરે અને મારી સત્ય કહાની કૌભાંડિયાના જે કૌભાંડ અધિકારીઓ કર્યું છે એના રેકર્ડ આધારિત હું તમને બધા પ્રમાણપત્ર આપું જે હું કેસ જીતી ગઈ છું એના. તો હું એટલું કહું મીડિયાને, હું કહું છું મીડિયાના માધ્યમથી કે તમે મારો સંપર્ક કરો, સંપર્ક કરો. તમે કોનાથી બીઓ છો? રાજકારણીથી બીઓ છો કે સરકારથી બીઓ છો? જે કારણ હોય તે તમારું, પણ મારો સંપર્ક કરી અને આ બધાને ખુલ્લા પાડો અત્યારે. અને કાંતિભાઈ અમૃતિયાને પણ મેં 50 વાર રજૂઆત કરી. કાંતિભાઈ અમૃતિએ મને આજ સુધી, હું કડવા પાટીદારની દીકરી છું, મેં બધા કેસ એને આપ્યા છે. હા બેન થઈ જશે, હા બેન થાય, આશ્વાસન ખાલી મને આપ્યું છે, કોઈ કેસ મારો ફાઇનલ કર્યો નથી. તો કાંતિભાઈને હું નમ્ર વિનંતી કરું છું કે જો તમે એમ કહેતો તો હું કડવા પાટીદાર તમારી દીકરી છું, હું અનમેરિડ છું, તો હું કાંઈ કે આ બધી દીકરીથી બાકાત નથી, તો તમે શા માટે મને ધારાસભ્ય તમે છો, તમે મને કેમ ન્યાય કેમ નથી આપતા એમ? તો તમે મને બોલાવો, હું તમને બધા પ્રમાણપત્ર રેકર્ડ આધારિત કૌભાંડિયાના આપી દઉં બધા અધિકારીઓના. તમે એને પકડો અને આખો કેસ બહાર પાડો મારો. અને હું ભૂપેન્દ્રભાઈ પટેલને હું એટલી નમ્ર વિનંતી કરું છું કે મુખ્યમંત્રી સુધી મારો આ કેસ પહોંચાડો. અને હું મુખ્યમંત્રીનો સંપર્ક કરું તો પોલીસ મારી પાછળ દોડાવે છે. હું ઓફિસોમાં હિસાબ લેવા જાઉં છું તો પોલીસો મારી પાસે દોડે છે. અને મને હું સત્ય હકીકતે જણાવું છું, હમણાં ટ્રેઝરીમાં મારો હિસાબ લેવા ગઈ કે ટુ ક્લાસ ઓફિસરનો મારો પગાર કઈ કઈ જગ્યાએ જમા થાય છે, પીપીઓ બુક તો નંબર મારા છે. તો એને એમ કીધું કે બેન અહીંથી વહી જાજે ને તું ભાગી જા, નહીતર આ બે બેનોને ઊભી કર્યું ને એને મને બતાવે કે આ બેન બેન હું રાખું છું, તારા ઉપર હું રૂકાવટનો કેસ કરીશ. મને આવી ધમકીઓ આપે ટ્રેઝરી ઓફિસવાળા. ટ્રેઝરી ઓફિસમાંથી ધમકીઓ મળવા માંડી તો ટ્રેઝરી ઓફિસે શું કામ આવું કાર્ય કરવું જોઈએ? મારો છે હિસાબ મને ચોખ્ખા આપે.